બાવીસ સાડ બાવીસ ત્રેવીસ સાડે ત્રેવીસ ચોવીસ સાડ ચોવીસ પંચવીસો રૂપિયા પંચીસો રૂપિયા આ પંચવીસ છવ્વીસ સાડ સવિસ સાડ સત્તાવીસ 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 સાડે સત્તાવીસને અઠાવીસ અઠ્યાવીસ રૂપિયા એકવીસો રૂપિયા રૂપાય બાવીસ છવ્વીસ રૂપાય છવ્વીસો રૂપિયા આ દોન હજાર રૂપિયા બાવીસો રૂપિયા ત્રેવીસો રૂપાય સાડે ત્રેવીસ પંચવીસ સાડે પંચવીસને સવ્વીસ છવ્વીસો રૂપિયા પાંચ રૂપિયા છવ્વીસ પન્નાસ રૂપે સાડે સાડે છવ્વીસને સત્તાવીસ સત્તાવીસ સવા સત્તાવીસ સાહેબ રૂપાય અઠાવીસો રૂપિયા થી ડબલ ડી પંદરસો સોળાશો રૂપાય અઠાવીસો રૂપાય સાડે છવ્વીસ સત્તાવીસો રૂપાય સત્તાવીસો રૂપિયા સતાવીસો રૂપિયા ચોવીસ સાડે ચોવીસ સાડે પંચવીસ ચોવીસ રૂપાયો ચોવીસો રૂપાય